કચ્છનું હૃદય ગાંધીધામ અને કચ્છનો વિકાસનો ધમધમતો પ્રવેશ દ્વાર એટલે દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા. સમુદ્રને સાથે રાખીને આર્થિક પ્રગતિના અવિરત પ્રવાસમાં આ પોર્ટ માત્ર માલ વ્યવહારનું કેન્દ્ર નહીં, પરંતુ ગાંધીધામના લોકોના જીવનમાં પરિવર્તન લાવતું પ્રેરણા સ્ત્રોત છે. આજે માનનીય મુખ્યમંત્રી શ્રી અને મહાનુભાવની ઉપસ્થિતિમાં દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા દ્વારા સીએસઆર અંતર્ગત ગાંધીધામ મહાનગરપાલિકાના અનેક જનકલ્યાણ પ્રકલ્પોને શક્તિ અને સહયોગ આપવા માટે વિનંતી કરીએ છીએ શ્રી સુશીલ કુમાર સિંહ, ચેરમેન, દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા, કે આપ શ્રી મનીષ ગુરવાણી, કમિશનર શ્રી ગાંધીધામને મંજૂરી પત્ર સુપ્રત કરશો. બજાર બ્યુટિફિકેશન 9 કરોડ, ગ્રીન પાર્ક 2 કરોડ, ગાંધીધામ અને આદિપુર પાર્ક માટે 3 કરોડ અને હા, ઈસ્ટ ઝોનની 24 માસની સફાઈ અને ઘન કચરા વ્યવસ્થાપનની કામગીરી. આવો, ગાંધીધામ વતી પ્રત્યેક બેઠેલા વ્યક્તિ આભાર વ્યક્ત કરીએ દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલાનો.